કારુ હીરાની મેલડી આવો ના. એ અરવિંદ ભુવાનો નોમ રાશો મુના જેવું ભોમ અમર કર્યું હોય ઓ મારી મેલડી વઈ તો માં. આ કડિયાની શ્રી ગરામો ભોરા હરિયું ગમ કે સેવા. ભઈ રથડા મારી મેલડી માના ઘોડા હરિયું ગમ કે સેવા. એ આ કડિયાની શ્રી ગરામો ઘોડા હરિયું ગમ કે સે મેલડી.
એ પ્રભુ મારી સભાવાળું,
ભુવાજીનો વોઇસ ખોલજો ભાઈ.
હું ભક્તો ગોમે ગોમના મારા દેવના મોઘા મેમનું મોટપના રાવળ દેવો. આ વેળા એ છે ભાઈ, મારી આવતી મેલડીના દરેકના રોમ રોમ છું ભાઈ. તે દરેકનું આયા જ્યાંનું બેઠ્યા ઉઠ્યાનું પન્નમ ભગવાન રાખશે, બીજો તમારી પેઢીની પુનઃ રાખશે સભાવાળું. તે વેળા હશે પણ હશે, તારે મારી સભા ભેળી થઈ છે. ગોમે ગોમથી અત્યારે દેવીઓ વાય કે ખમા કહેવા આવી છે, સભાવાળો ખમા કહે એનું પન્નમ રહે. પછી નાથવાળું મારા મેલડીના ભગવાન ખમા કહી રહ્યા શૈલેષભાઈ.
ભાઈ હલો ના કરશો, શાંતિ રાખો, માતાજીનો ઉભર જો.
પછી એવું થાય કે રાજુ ભુવા ચમ ભુવા આવું બોલતા હશે? અમે દેરા આવી રીતના તમારા માનવીવાદી કોઈ નવરો નહીં છે ભવાળું હાચી નોભી હોય એની માતા છું. તમારે વાતો કરવી હોય તો હું પાંચ મિનિટ રહેવા દઉં, તમે વાતો કરી રહો પછી ધૂણું. શું કહું છું? એક મિનિટની નવરે નહીં, આ ઓછું હજુ ઉઘડતી નહીં છે ભાવાળો નાતનો લઈને તારે ભાવ લઈને મારી મેલડીના ટવકે ખમા કેવા બેહી રહ્યા ભુવા. હા, એટલે હું નાતનો ભાળે રાજી છું, હું નાતનું દેરું છું. આજ બના કોઠેથી હેડી જીજે ચોવી હું સમાલની મેલડી છું તારે. અન એક હજાર કિલોમીટરની વાત છોડો પણ બે હજાર કિલોમીટર જઈને એમ કહેવાનું કે રાવળ દેવ છું અને કાળું હીરાની મેલડી નોમ ન બોલે તો દુનિયામાં ધૂણાય નહીં છે ભાવાળું. ઈ મેલડી ધૂણું છું તારે. તે ભુવો ભક્તો મારી નાતના મેમનો મજા આ વેળાએ છે ભાઈ. સભાઈ ઠાકોર રબારી દરબાર પટેલ ચૌધરી અઢારે નાત છત્રી વરણ આવી હોય અને મારી નાતના મેલડીના મોઢવા આવીને હાથ જોડ્યા હોય અને નાત વાળો એના વચ્ચે ભગવાન આગળ ખોળો ન કાઢો તો મારું નામ કળજુગમાં કાળું હીરાની માતા નો કહેવરાય. તે ભાઈ સચિને ગાયું કે મકન જોઈને મહેમાન ન થવાય, મન જોઈને મહેમાન થવું પડે. બે માલનો બંગલો કરીને બેઠો હોય ને એના ઘેર જોઈને આવકારો હારો ન હોય ને તો ઘરની હોકળી ખોલતા કલાક કર્યાનું મહેમાન ન થવાય. સાપરું હોય ને સાપરામ દોડીને ટવકો એક ટવકે દોડીને ભેળો થાય એનું મહેમાન થવાય. એટલે અત્યારે વેળાએ છે ભાઈ, તમારો ભાવ હતો ને કદાચ મારા ભુવન મારી મેલડીના વિશ્વાએ ઘોડે સડાયા છે રાજુભાઈ, તો ઘોડે સડાયાનું પરિણામ જવા દીધું તો દેહમાં મારું નામ ગીતા ભોણની માતા નો કહેવાય.
માવ ભરજે રૂપિયો વાળો નો હંગાત તો બહુ કરે. સભાવારો ગોમે ગોમો ના મેમોનો દુનિયાનો નિયમ છે, લીલા ઝાડે હો બેહવા વાળા મર દશરથ ભુવા હુકા ઝાડે કોઈ બેહવા ના આવા ભાઈ. કનોડિયા પરિવાર વો વિપુલ ભાઈ વો ભડો ને હુકા ઝારનો હંગાત કરીને આઈ હોય તો મારી ભગતની મેલડી આઈ છે. કાલ અરવિંદ ભુવાન મુના ગોમમાં સાયકલ નો એ વેત નતો, મારી માતા બોલી હતી ત્રણ દારોમાં ફોર્ચ્યુનર જેવી ગાડી ઘેર લાઈન ઊભી કરી હતી. જે જે ભુવાએ માગ્યું તું ઇનથી બમનું તો મારી મેલડીએ આલ્યું છે. એજુ કરા કાચકારી ગાડીઓમાં ફેરવા તો મેલડી ફેરવશે રે. આય મુનાવાલી, મુનાવાલી, આ મારી મેલડી, હા મારી મેલડી, હા.
સચિન વખામ મળ્યું હોય એનો ભવન હોય કે દેવ શું કહેવાય. આ વાતો કરે ને અમને ખબર નહીં કે વખો શું કહેવાય ને દુનિયામાં દેવ શું કહેવાય. શૈલેષ ભુવા, રાજુભાઈ, દરેકના વેળાએ છે ભાઈ ખમા કુશું. સરસામના મેમનું, મેહાણાના રાવળ દેવું, જે જે વસ્તી અંદર મારા દેવના વિશ્વ હોય નમી છે, મારા દેવના મોઢવા આવીને બેઠી છે, તો આઈ છે એનથી હવાઈ નો હેડાડો મારું નામ ઉજ્જૈનના ઝંડાની માતાને સ્વભાવવાળો. શું કું છું તે સચિન મારા સતી શેકોતર મારા ચેહરભાઈના ભગવાને તમને આગળ લાયા. તે દુનિયામાં તેત્રી કરોડ દેવી દેવતા, તેત્રી કોટી દેવી દેવતા છે, એમાં એક જ મારી વખડીની મારી નગર હાલડી નગર ઘાટની ચેહર જ એક જ એવી છે કે એની કાબરી ઓછો છે અન એનો જો દુનિયામાં આખો ફોટો જોવા નહીં મળે. સભાવાળો દુનિયા ચેહર ચેહર કરી રહી છે, દુનિયા ચેહર પૂજહ રાજુ ભુવા. દુનિયામાં ચેહર નામ દુનિયાને ખબર નથી. ઇંદાડો ગંગા જળિયા કુવે ત્યારવાડે પેલો દીવો કર્યો હોય તે મારા રોમાદાસ રાવળ દેવનો કરેલો હોય સભાવાળો.
અને આજે લેખ છે મારી નાતની ગોતેલી ચેહર છે, એ ત્યારવાડાનું દેરું છે સભાવાળું. તમે કોઈ દાડો તમારા નો ભીએ કોઈ દાડો કુડ નહીં હોય, મારા ચેહરના ભગવાન કોઈ દાડો આઠે પોર બત્રી ઘડી આ કંઠેથી નેટ છે ને એવું મારું મેલડીની આશીષ તારે સભાવાળો. દરેકનો મજા મજા મજા. અલ્પેશભાઈ અલ્કેશભાઈ દરેકને ખમા છું. ભૂ ભક્તો જે જે વસ્તી અત્યારે મારા દેવના વિશ્વાય ભૂ પાવળીઓ આયા છો, રતી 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 દેવરા આશીન આલીન જાહી જન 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 જેવી જરૂર હશે એનું ભગવાન દરેકનું પુરમાળ પાડશે. રાજુ ભુવા પછી ભુવા ધૂણવા બે ભાગડીનું વન ન હોય માતાના કહેવાય. હા, તે તારું હોય ભુવા છે ને અડધો કલાક ધૂણવું એ નિયમ ખોટો કહેવાય. એટલે બાર ગૌ એ બોલી બદલાય, તેર ગૌ એ પહેરવા બદલાઈ જાય છે ભાવાળું. અમારી બાજુ જાતર હોય ને ભુવાજી, એટલે ઘરનો ભુવો એક બેઠો ને એટલે વાત પતી ગઈ. પછી મહેમાન ધૂણો ત્રણ વાગે વળી ઘર ધણીયાનો વારો આવે. એટલે આ બાજુ ભુવાન ભટિયાર ધૂણો તાર મહેમાનનો વારો આવે. એટલે જેવી જેવી સભા હોય એવું રહેવું પડે. હા, એટલે અલ્પેશભાઈ મજા દુનિયાને ઓળખતી નહીં, હું તમારી ભાઈબંધીનો દેરું છું, હું તમારા ઓળખીને તરફ ખમા કહેવા આવી છું. બોડલાના મેમનું અને વેળા છે પળ છે, હું તમારા બોદલે કદાચ ધૂણતી છું, મારી જોગણીના અવસરો બોલીશું કે જોગણીના અવસરો મુનેથી કાળું હીરાની માતા બોદલા નમીશું. તો ઓગણી દાડે નોણું જડો તો કોક વાત ન બનાવું, મારું નોમ મેલણી બનાવેલી છે અને એ નોણાની વાત પૂરમાલ ન પાડું સુનિલ મારું નામ કીધા વણની માતા નહીં. આવું મારા મેલડીના ભગવાન બોલી રહ્યા છે. તો લ્યો ભાઈ, આ ફૂલ કાશી ચારા વવરાઈ ગયો. હવા દાડો ઉગશે ને તમારું હવા રૂપિયો વાપરેલું હવા લાખના લેખે ભગવાનના સોપડા અવસર લખાઈ જા. અન
જીવ તલવલ થાય જો હુદી તના જગત પાળવા મથી રહી મેલડી આ ભલે અડારું. જીવ દલવલ થાય જો હુદી તના બાળું જગત પાળવા મથી રહી મેલડી ટોચમાં બિહારું. તપતું ધર્મય ભીમોન ન પોખ્યો નાયા દે. જુગે જુગના ચોપડા તારી હથેળી માં રાખે. તપતું ધર્મય ભીમોન ન પોખ્યો નાયા દે. જુગે જુગના ચોપડા મેલડી હથેળી માં રાખે. મારી ના ભીને તારો નેડો લડી વરી મેલડી હો મોટાકુ. મારા રાવર દેના નેડો લાગ્યો છે હર સધી હો મોટાકુ. વાહ વાહ.
સભાવાળું મારી નાતના મેમોનું મારા મુઘા મેલડીના ભો ભક્તો મારી ગાય કુવાસીઓ હું તારે જીજે ચોવી મુસમાલની ભક્તો મેલડી છું. આટલો આવી છું તો આવતા બાર મહિને કોક મારી બેન દીકરીની ભૂખનો ભાજી રહ્યું તો મારી એ ઉગતા ભણની મેલડીનું વેણ છે. શૈલેષભાઈ, હુવા ધૂણે બોલે ને પૂરું પડે એવું હતું નહીં. તમારા નો ભીજ તમે બોલો એટલો સચિન પૂરું પડી જાય. દુનિયા નહીં માનતી અત્યારે. અમુક તો એવું કે ધૂણી હાવ ખોટું છે. એટલે એની વેળા લૂંટાય તાર પછી ખબર પડે કે દુનિયામાં દેવ શું કહેવાય ને ધૂણે શું કહેવાય. હા, સભાવાળો કદાચ મોણો તો જૂઠું ધૂણમાં ઘોડિયું ધૂણતી બંધ કરી છે, ભેંસો ધૂણતી બંધ કરી, સો મહિનાનું છોકરું ધૂણતું હું કાળો હીરાની બત્રીસી માતા બંધ કરનાર મેલડી છો તારે. હા, રાજુ ભુવને કાલે આયા હતા પોસ ભરું ના પૂછો અમને. પેલા ભાઈ ચૌધરી હતા, એમને એવું કીધું કે ભુવાજી તમે આ ચાર વાતો કીધી સાચી, પણ વાટે હું બીના બની ઈ કોઈ એટલે અમારું મન ઘેર આવી જાય. તારા ભુવાની સોડી હાથ વરની છે અને કોનમાં પૂછ્યું કે મનીષા એમના વાતમાં હું બીના બની હો? તારી સોડીએ એવું કીધું કે અરે વર્ષમાં રસ્તો ભૂલી જતા ને બે સોડીઓ હતી એને રસ્તો બતાવ્યો, આવું પૂછો. અને પૂછ્યું એટલે રાજુ ભુવા વકડા ફીટ કરી દીધા. ઈ માતા છો તારે ભક્તો. તે વેળા તમારી ને મારી એક દોર થઈ જાય ને તમે મોનવી ઊંઘમાં બોલો કે મટી જાય ને ના મટાડી દો તો હું તમારી માતા ન કહેવરાવું.